હનુમાન જન્મોત્સવના દિવસે શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર, નવા બસ સ્ટેશન પાસે, નડિયાદ ખાતે દાદાને અનોખા ફુગ્ગાના દિવ્ય શણગાર કરવામાં આવ્યા હતા તથા દાદાને અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. સવારે સાડા છ કલાકે શણગાર આરતી કરવામાં આવી. સવારે આઠ કલાકે અન્નકૂટ ધરાવવામાં આવ્યો. સવારે સાડા આઠ કલાકે ધજા ચડાવવામાં આવી. સવારે આઠ પિસ્તાલીસે દાદાનો જન્મ કરાવી પારણા ઝુલાવવામાં આવ્યા. સવારે નવ કલાકે મારુતિ યજ્ઞનો પ્રારંભ થયો અને બાર કલાકે પૂર્ણાહુતિ થઈ. બપોરે સાડા બાર કલાકે દાદાને ચડાવેલ અન્નકૂટની આરતી કરી પ્રસાદનું વિતરણ કરાયું. સાંજે ચાર કલાકે ભવ્ય સુંદરકાંડનું આયોજન રમેશભાઈ બારોટ દ્વારા ભક્તોને રસપાન કરાવ્યું. સાંજે સાડા છ કલાકે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રે આઠ કલાકે ભવ્ય આતિશબાજી કરવામાં આવી. આ મંદિર એકસો ચાલીસ વર્ષ જૂનું છે, જે નવા બસ સ્ટેશન પાસે નડિયાદ ખાતે આવેલું છે. જે મંદિરે દર શનિવારે અલગ અલગ પ્રકારના શણગાર દાદાને કરવામાં આવે છે અને દાદાને મહાભોગ ધરાવવામાં આવે છે અને ભક્તો આ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવે છે. આ અનોખા દર્શનનો લાભ લેવા ભક્તો સવારથી જ મોટી સંખ્યામાં આવે છે.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને.